જો ગુજરાતના સર્વ સમાજના હિતમાં, ગુજરાતની દીકરીના હિતમાં શ્રી રોનકભાઈ પટેલ અને abpasmitaએ બે હજાર ત્રેવીસમાં લગ્નમાં ચાલતી ધાંધલીવાળીનો પર્દાફાશ કર્યો હતો. આજે હું ગુજરાતની કરોડો દીકરીઓ વતી અને પરિવાર વતી રોનક પટેલ અને abpasmitaનો આભાર માનું. ફરીથી એવો ને એવો ફરજીવાળો બે હજાર ચોવીસમાં પણ abpasmita અને રોનકભાઈએ એમના શોમાં કર્યો. એ પછી આજથી છ એક મહિના પહેલાં પાટીદાર આંદોલનકારીઓની ચિંતન શિબિરમાં પણ અમે આ મુખ્ય માંગણી લઈને નીકળ્યા કે ભાગેડુ લગ્ન પ્રથા અટકાવો, જેનાથી ગુજરાતની દીકરીની અસ્મિતા બચે, ગુજરાત હિન્દુ સંસ્કૃતિ બચે. એ માંગણીમાં પણ ફરીથી એકવાર abpasmitaએ અમરેલીના લગ્નનો, ખેડાના લગ્નનો પર્દાફાશ કર્યો. એટલે હું abpasmitaનો અને રોનકભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ લડાઈમાં જેટલો સહયોગ અને સહભાગી અમે છીએ એટલું જ સહભાગી abpasmita અને રોનક પટેલ છે, કે જ્યારે કદાચ કોઈ આ વિષય નહોતું સમજતું ત્યારે પણ આ વિષય સમજી અને સમાજને સહકાર આપ્યો છે. અને આજે જ્યારે કાયદો બનવા જઈ રહ્યો છે તો ગુજરાતની કરોડો દીકરીઓ, કરોડો પરિવારોને અને હિન્દુ સંસ્કૃતિ બચવાનું એક કામ થઈ રહ્યું છે, તો abpasmitaનો અને સરકારનો બેયનો ખૂબ ખૂબ આભાર માનું છું.